ફરીથી સ્વાગત છે આજનું આપણા નવા minivlogમાં. આજ તો સવાર સવારનું વાતાવરણ તો મસ્તીનું હતું, એ જોઈને આપણે નીકળી ગયા સીધા દુકાને જવા માટે. આ દુકાને જતા હતા ને તો આજ તો હાઈવે ઉપરનો વ્યૂ એક નંબર હતો હો મિત્રો. તમે જુઓ ને તો આજ અંધારું અંધારું જ હતું બધે, વરસાદ આવે એવું લાગતું જ હતું. હવે જોઈએ, દુકાને આવીને જોયું ને તો આ એક વિવોનો ફોન આવ્યો હતો, એમાં ડિસ્પ્લેમાં ફિંગર આવે એટલે કુંબો બહુ ધ્યાનથી નાખવો પડે. એ આપણે કરી નાખ્યો ફોન કમ્પ્લીટ.
એ ફોનનું કામકાજ પતાવ્યું જ હતું ત્યાં તો મોબાઈલનો નવો સ્ટોક આવી ગયો હતો. આજ તો આઈટેલને નોકિયામાં આવી ગયો મિત્રો, તમારે કોઈને જોઈતો હોય મળી જશે. આજ ઘરે આવી ગયા હતા બારી ફિટિંગ કરવાવાળા. આજ ઘરે બારીનું ફિટિંગ એ થઈ ગયું. એ કામકાજ પતાવીને આપણે સીધા નીકળી ગયા ગામમાં જવા માટે. ગમે એ થાય મિત્રો, ગામમાં રખડવા તો એકવાર જવું પડે હો. આજ આખો દી વરસાદ ન હોય એ સારું કહેવાય. હવે ગામમાં રખડતો હતો ને તો ઘરેથી ફોન આવ્યો કે એટીએમએથી પૈસા ઉપાડતો આવજે. હવે ઘરેથી કીધું હોય તો આપણે લઈને તો જવા જોઈએ, નકર ઘરમાં નહીં કરવા દે પાછા. હવે પછી કહે કે આજ ગાંઠિયા ખાવા, તો રાતે હવે પછી નીકળી ગયા અમે ગાંઠિયા લેવા માટે. ગાંઠિયા લેવા ગયા હોય તો કંઈ એક વસ્તુ જ ના આવે મિત્રો, આ થેપલા, જલેબી ને ચિપ્સ બધી વસ્તુ એવી હતી. હાલો હવે અમે ગાંઠિયા ખાઈ લઈને ત્યાં સુધી તમે બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો.